અષાઢી કેરા બે એવા દલડી જૂને વરસે રે, નથી મારે માણી જાયો વીર. જવતલિયા કોણ મારા ઓ મોસે રે. વીરા મારા રે, માગીને શું બીજું રે હું માગું રે, મોને યાદ કરી તમે આસુડા નવ પાડો મારા રાય. એ માર વિરાટ મારે, વિરાટ મારે દેવું હોય તે દેજો, બેન બાને જાવું સાસરે રે મારા રાજ.
એ વીરાય દીધા, વીરાય દીધા જવતલના દાન, અરે કેતી બેની તમ સાસરે જાઓ મારા રાજ.
વિદાયનિયા ભસ્મી વેળા રોકી ના રોકાય, પિયરિયું છોડી દીકરી સાસરીએ જાય. આવજો સગુણા બા, આ પિયરીએ કદી પાછા ફરજો બેટા. રૂવે દાદા, રૂવે માતા, પાલવણો જાય, પિયરિયું છોડી દીકરી સાસરીએ જાય.
અરે રાજા યજમાલ, આજે દીકરીઓ વળવતા તમારી આંખમાં આટલા આંસુ કેમ આવે છે?
અરે રાજા પટિહાર, આજે એવો તો કયો બાપ હશે કે જેમની દીકરી સાસરે વડાવતી વખતે એમની આંખમાં આંસુ ન હોય.
અરે રાજા યજમાલ, આવી તો કેટલી દીકરીઓ મારા રજવાડામાં વરાવી ચૂક્યો છું. હજી સુધી દીકરીને આંખમાં તો શું, પણ દીકરીને બાપના આંખમાં પણ આંસુ આવવા નથી દીધા. પણ આજ મને જે આંસુ દેખાય છે તમારી આંખમાં એ કંઈક અલગ દેખાય છે. માટે હું પૂછું પ્રશ્ન તો એનો સત્ય જવાબ આપજો રાજા યજમાલ.
હા રાજા પટિહાર,
અરે રાજા યજમાલ, તો સંતાનમાં તમારે શું છે?
સાંભળો રાજવી, આજે જો તમે સંતાનની વાત કરતા હોય તો મારા આંગણાની અંદર લાસા, લક્ષ્મી, સગુણા ત્રણ દેવી સમાન ત્રણ દીકરીઓ જ છે.
અરે રાજા યજમાલ, એ તો જગતે આખું જાણે કે તમારા આંગણે આજે ત્રણ ત્રણ દીકરીઓ છે, પણ હું તો એમ પૂછું છું કે સંતાનમાં તમારે દીકરા કેટલા છે?
તો સાંભળો રાજવી, આજે જો તમે દીકરા દીકરીની વાત કરતા હોય તો મારે ઘેર લાસા, લક્ષ્મી, સગુણા ત્રણ દીકરીઓ જ છે, પુત્ર મારે એક પણ નથી રાજવી.
અરે રાજા યજમાલ, જેના આંગણે સંતાનમાં દીકરા ન હોય એને વાંજ્યો કહેવાય, વાંજ્યો.
અરે રાજા પટિહાર, આજ વીસ વીસ વર્ષના વેરી હતા, આજે એમાંથી આપણે વેવાઈ બન્યા છીએ, તો આવા કડવા શબ્દ તમારા મુખે શોભતા નથી. ચાલો મારી ભોજનાલયમાં જઈ, ભોજનનો સમય છે, એક થાળીમાં બેસી ભોજન મીઠા કરીએ.
અરે રાજા યજમાલ, દીકરીઓ વળાવી એટલે વેવાય માની લીધા એવું ના સમજો કે આજ પટિયારો તમારા પગમાં નમી જશે. પણ રાજા યજમાલ, આજે તમે તો જમવાની વાત કરો છો, પટિયારોને તમારું પાણી પણ ન ખમે. અને જ્યાં સુધી તમારા આંગણે સંતાન પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી મારા પિંગલમાં પગ ન મૂકતા. અને કદાચ તમારે વેર વાળવું હોય તો આવજો પિંગલગઢને પદર, ભાઈડો ખુલી શમશેરે ખુલી તરવારે રણ મેદાનમાં તમારી રાહ જોતો હોય છે.
તમે પણ રાજી ખુશીથી જઈ શકો છો. અરે વીરા પ્રધાન, આજ દિવસ તો મારી રાજ્યની રયત પણ મને વાંજિયા મેણા બોલતી હતી વીરા. આજ મારા સગા વેવાઈ પણ વાંજિયાના મેણા બોલી ગયા છે, માટે રાજમાંથી તમારા માતાને બોલાવો.
ભલે મહારાજ. કે આજે પરદાન બોલાવે રાજમાતા આવજો રે.
અરે મારા નાથ, લાડકી દીકરી સગુણાને વડાવી હજી આપણે આંખમાંથી શ્રાવણ ભાદરવો કેમ નથી સુકાતા?
સાંભળો સતી, આજે તમારા કહેવા પ્રમાણે આપણી દીકરી સગુણાને સાસરે વડાવી તો ચૂક્યા છીએ રાણી. આજે તમે જો શ્રાવણ ભાદરવાની વાત કરતા હોય, આજ મારી આંખમાંથી આંસુની વાત કરતા હોય, આજ દિવસ તો આપણી રાજની રહિત મને વાંજિયાના મેણા બોલતી હતી સતી. આજ આપણા સગા વેવાઈ પણ મને વાંજિયાના મેણા બોલી ગયા છે. માટે હવે આ મેણા મારાથી સહન થતા નથી. માટે મને વન જવાની રજા આપો રાણી, વન જવાની રજા આપો.
જાણું છું મારા નાથ કે આજે ગમે તેટલા કાલાવાલા કરીશ ને તો તમે એકના બે તો નહીં થાવ, પણ વનમાં જાવ હોય ને મારે કોઈ ના નથી, પણ જતા પહેલા માથા કેરો મુંગટ હૈયા કેરા હાર તમારા રાણીને સોંપતા જાઓ મારા નાથ.
હા સતી. આજ માતાનો હે મુઘટ સતી રાણી તમને સોંપો, એ સોપું મારા હૈયા કેરો તમને હાર. માથાનો હે મુઘટ રાણી તમને સોંપો, એ આજ સિહોરી એ તલવારા પરધાન તમને સોંપો, એ સોપું મારા પોકરણી ગઢ રાજ રાજ રે, એ ચલાવો રૂડારી તાતી રે. એ કોઈને વાંજિયા ન રાખો મારા નાથ, રૂવે છે આજ મારી આખલડી. એ બોલિયા બોલિયા કઈ પઢિયાર રાય વાંજિયાના મેણા મને બોલિયા. આજ મેણાનો માયરો રે અજમલ ચાલિયા રે.